નમસ્કાર. આજે અમે એનવીબીટીસીપી અને આઈડીએસપી અંતર્ગત ચાર પાંચ સવાલ લઈને આવ્યા છીએ અને ગુજરાતના એટલે કે મહેસાણા જિલ્લાના અર્બન હેલ્થ સેન્ટર વડનગરના આશા દીદી, આશા બહેનો છે. તો બહુ મસ્ત પ્રશ્નોની છણાવટ કરીને લઈને આવ્યા છે. જોઈએ આજે કોણ કોણ આ બધા બહેનો છે. એમના ઉપર કેમેરો ફેરવજો, ખબર પડી જાય કે આ બાર તેર આશા બહેનો છે. એમના સાથે અમે ફરીથી એક વખતે પહેલા પણ બહુ સંવેદનશીલ ચર્ચા ઉપર વાત કરી હતી. એમાંની આ બે બહેનો મારફાડ બહેનો છે આગળ. તો અહીંયાથી પાંચ પ્રશ્ન ખાસ લઈને આવ્યા છીએ. તમારામાંથી જેનો જે કોઈ પણ જવાબ આવે આવડે એને બોલવાનું છે, એવું કંઈ ફરજિયાત નથી. અમારા જોડે પાંચ પ્રશ્ન છે, તમારા લાયક, તમારા માપના અને મર્યાદાના જ પ્રશ્ન છે. પાંચમાંથી જેના હાઈએસ્ટ સાચા પડશે એના અમારા હેલ્થ સિસ્ટમ તરફથી એક ગિફ્ટ મળશે. વધારે મોંઘી નહીં, નાની જ છે. પણ જિલ્લા પંચાયતનો અમારો આગ્રહ એ છે કે હવે મહેસાણાની તમામ આશા વર્કરોને, આશા દીદીઓને અમે પ્રોત્સાહિત કરીએ અને એમનામાં જ્ઞાન, નોલેજનો સંચાર થાય. તો આજે અમે પહેલો એપિસોડ સ્પેશિયલ એના માટેનો કરવા જઈ રહ્યા છીએ કે આ એપિસોડમાં પહેલો પ્રશ્ન અમારો છે, જે હું ખરેખર છણાવટ કરીને લઈને આવ્યો છું. પહેલો પ્રશ્ન છે, આશા એ એસ એચ એ, આશાનું ફૂલ ફોર્મ જેના આવડતું હોય એ બોલો.
Social health activate.
થોડી થોડી ભૂલ છે. સોશિયલ તો ખરું, પણ આગળ એનો તો અર્થ થતો હશે કઈ.
Active
Activate.
activate.
Activate social health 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 activist.
Social health health survey activist.
પેલામાં એક્ટિવેટ.
હા.
ઓકે, ચલો, તો એમણે પહેલો જવાબ આપ્યો છે. થોડીક ભૂલ છે. પહેલા તો ક્લેપિંગ આપીએ, કારણ કે જવાબ આપવાનો એમણે પ્રયત્ન કરશું. નામ તમારું?
જાગૃતિબેન સથવારા.
ભાઈ, જેનું જેનું નામ આવે એના સામે કેમેરો ફેરવજો પાછા. જાગૃતિબેન સથવારા છે અહીંયાથી. એમણે થોડીક ભૂલ કરી છે ખાલી. આગળનો એનો અર્થ છે અક્રેડિટેડ
Accredited social health activist.
health Activist. ચલો, તો પહેલા જ પ્રશ્નમાં જવાબ મળી ગયો. પાંચ પ્રકારના અહીંયાથી આપણા કમળા થાય છે. Hepatitis, hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis E અને ડેલ્ટા. ઓકે, દૂષિત પાણી અને દૂષિત ખોરાકથી આ પાંચમાંથી કેવા પ્રકારનો કમળો થાય છે? ખરાબ પાણી અને ખરાબ ખોરાકથી આમાંથી કેવા પ્રકારનો કમળો થાય છે એ કહો.
ઝેરી કમળો.
એ, બી, સી, ઈ અને ડેલ્ટા, આ પાંચમાંથી બોલો.
Hepatitis B. Hepatitis B. Hepatitis B.
બોલો
Hepatitis
તમારા,
B.
ફરીથી બોલજો સાહેબ.
B. Hepatitis B. હા, બી જ આવે હિપેટાઇટિસ.
બોલો તમારા પાછળ બેન કેવું કઈ?
ઝેરી કમળો એટલે ઝાડા ઉલટી થાય.
હા.
Hepatitis B.
બી જ આવે.
બધા હિપેટાઇટિસ બી. ચલો, તો તમને ખરેખર એનો સાચો જવાબ આપું. હિપેટાઇટિસ બી જ એક એવો છે કે જે બ્લડના સંપર્કથી થાય છે, એ ઝેરી કમળો કહેવાય છે. હું હિપેટાઇટિસ બી ની વાત નથી કરતો, મેં ખોરાક અને દૂષિત પાણી વાળી વાત કરી કે જે આપણને નોર્મલ જે કમળો થાય છે, અને એ કમળો જો હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ ઈ.
E E
એ એ
તો હવે મગજમાં આટલું એક વખતે તમે જોયું હશે ન્યૂઝ મીડિયામાં લગભગ આજથી પાંચ સાત વર્ષ પહેલા આવ્યું હતું કે એક ડોક્ટરના ખરાબ ઇન્ફેક્ટેડ સિરિંજ અને બ્લડના સેમ્પલના કારણે ઝેરી કમળાએ લીધો ભોગ.
A
ખબર છે ને? એ એ શાનાથી? ઇન્ફેક્ટેબલ સિરિંજ અને નીડલના કારણે થયો હતો એ ઝેરી કમળો, હિપેટાઇટિસ બી. ઝેરી કમળો એટલે કમળા નામની કોઈ બઈ તો નથી, સેન્સર બૈરું હશે. ઓકે, તો બીજો પ્રશ્ન લગભગ તમારા લોકોનો થોડો ખોટો પડ્યો છે. ત્રીજો પ્રશ્ન છે, ચાર પ્રકારના સર્વેલન્સ થાય છે આપણા. સર્વેલન્સના નામ છે રૂટીન સર્વેલન્સ, એક્ટિવ, પેસિવ અને ફીવર સર્વે. આ સર્વેના જે મેં નામ કયા, હું તમને ફરીથી પ્રશ્ન પૂછું, એ પ્રશ્નનો તમારે જવાબ આપવાનો છે. પ્રશ્ન છે, આપણા જેટલા પણ આરોગ્યના કર્મચારીઓ છે, એફએચડબલ્યુ હોય, એમપીએચડબલ્યુ હોય, આશા હોય, એ લોકો ઘરે ઘરે જઈને જે સર્વેલન્સ કરે છે, તાવના કેસ નોંધે છે, એને રૂટીન સર્વેલન્સ કહેવાય, એક્ટિવ સર્વેલન્સ કહેવાય કે પેસિવ સર્વેલન્સ કહેવાય? શું કહેવાય?
Passive.
તમારું કેવું?
Passive.
Passive. તમારું તમારું તમારું
Passive.
એક્ટિવ એક્ટિવ.
રૂટીન. તમારું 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 બેન, તમારું તમારું એક્ટિવ અને તમારું તમારું.
ઘરે ઘરે એક્ટિવ આવે.
તો અહીંયાથી આ બધા લોકોએ જવાબ આપ્યો છે. બે બહેનોના ખરેખર જવાબ સાચા છે. એક્ટિવ સર્વેલન્સ કહેવાય. એ બેનનું નામ બોલો પહેલા, એમના ઉપર કેમેરા ઊભા થઈને ફેરવો. શું નામ છે? હા, ખરેખર
Raval Shitalben Vishnubhai.
ઊભા થઈ જાઓ.
Raval શીતલબેન વિષ્ણુભાઈ, એમના માટે તાળી પાડો. અને આમનું નામ શારદાબેન.
શારદા ઊભી થા.
ભાઈ, શારદાબેન માટે ક્લેપિંગ આપો. તો એને જે આપણે ઘરે ઘરે જઈને સર્વેલન્સ કરીએ એને એક્ટિવ સર્વેલન્સ કહેવાય. કર્યું છે ને?
વેક્સિન.
હમણાં જ કર્યું.
હા, તો બે પ્રશ્ન અહીંયાથી આપણે બે તો પૂરા કરી દીધા, ત્રણ પૂરા થયા. હજુ મારી પાસે બે પ્રશ્ન છે.
અને આ બહુ મહત્વનો પ્રશ્ન છે, આમાં બહુ વિચારીને જવાબ આપજો. તમે સહેજ ટેન્શન ના લેતા, તમારે ખાલી એક શોર્ટમાં નામ બોલવાનું છે. હવે થોડા ટાઈમ પછી એના ઉપર આપણે બહુ બધી એક્ટિવિટી કરીશું અને એના શોર્ટ્સ ને વિડીયો ને બધું પણ આપણે સોશિયલ મીડિયામાં મૂકીશું, તમે લોકો કેવી રીતે કામ કરો છો એના બાબતે. આપણા જે બાર મહિના છે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી, એમાં મેલેરિયા માસ તરીકે કયો મહિનો આપણે ઉજવીએ છીએ? બોલો, આ બાજુ ફેરવો કેમેરો.
જૂન. જૂન.
કયો મહિનો?
જૂન મહિનો.
તમારું કેવું?
જૂન જૂન.
તમારું બેન પાછળ?
જૂન મહિનો.
જૂન. તમારો?
જુલાઈ.
તમારું કેવું? બોલો બોલો.
જુલાઈ સાહેબ.
જુલાઈ. તમારું? જૂન. તમારું? જુલાઈ. તો અહીંયાથી આ બધા લોકોએ કોઈકને જૂન કીધું છે.
સાહેબ, એપ્રિલ.
એપ્રિલ તારીખ.
સાચો જવાબ છે,
એપ્રિલ.
ફરી ના જતા બધા.
હા, ફરી ગયા.
સાચો જવાબ છે જૂન મહિનો. આ એવી ગાડી છે કે જઈને પાછી આવે છે.
જુલાઈ, જૂન.
મેલેરિયા માસ તરીકે આપણે જૂન મહિનો ઉજવીએ છીએ. તો અહીંયાથી આ દસ બહેનોએ જવાબ આપ્યો છે. તમારા માટે તો તાલી પાડો. એટલે મગજમાં કન્ફ્યુઝન હોય એ તો નીકળી જાય, કન્ફ્યુઝન થઈ જાય. એક વખત બોલ્યા પછી ફરવાનું જ નહીં. સુરા સુરા બોલ્યા ફરતા હશે? સુરા પી જ હોય, તમે સુરા પી જાઓ ને તો ફરી જાઓ. ચલો, અહીંયાથી ચાર પ્રશ્ન પત્યા છે. પાંચમો પ્રશ્ન છે.
જૂન કીધું.
જૂન.
આ બાજુ તમારા બંનેના સામે હું નામ પણ નહીં બોલું, તમારા બંનેના સામે હું કેમેરો પણ નહીં ફેરવું. અહીંયાથી તમારો અવાજ આવશે, લાસ્ટમાં તમને પૂછીશ તો તમારો અવાજ અહીંયા અંદર લઈશ. ઓકે, અહીંયા અમારા સાથે બીજા પણ અમારા હેલ્થના કર્મચારી બેઠા છે, એ લોકોને આપણે વિડીયોમાં નથી લેતા, વિડીયોમાં માત્ર આશાને જ લઈશું. તો અહીંયાથી મારો છેલ્લો સવાલ છે, આપણી જે આપણા જોડે જે દરરોજ આપણે ત્રણસો પાસઠ દિવસ મમતા કાર્ડની આજુબાજુમાં આપણે રમીએ છીએ અને મમતા કાર્ડ આપણા નજરના સામે હોય છે અને એનું બીજું નામ છે એમસીપી કાર્ડ.
હા, એમ.
ઓકે, તો પાછળથી આપણે શરૂઆત કરીએ. ઊભા થઈ લે, હવે ઊભા થઈ જતો, છેલ્લો પ્રશ્ન છે. તો તો એમસીપી કાર્ડનું એમસીપી એનું આખું નામ હોય તો બોલો. બોલો તમને બેન, આટલામાંથી કોઈ પણ બહેનો હોય ને જે બોલતા હોય. મમતાબેન તો અમારા જિલ્લામાં.
માતૃવંદના.
હા હા, આપણે એને ગુજરાતીમાં મમતા કાર્ડ જ કહીએ છીએ, પરંતુ એને બીજા અર્થમાં એમસીપી કાર્ડ કહેવાય છે.
Mother and child.
એમના બાજુ કેમેરો ના ફેરતા, ખાલી બોલો mother and child.
Mother and child.
તો કેવું થાય છે? એટલે અડધા સુધી તો સાચું છે.
Mother and child.
Mother
એક એક શબ્દ પકડો તો મળી જાય.
M C
Mother and child
Mother and child
Protection card.
protection protection card.
protection.
protection card. ચલો ભાઈ, તો mother and child protection card.
Child protection card.
પાંચ પ્રશ્નમાં એવું થયું છે કે એક પ્રશ્નનો કોઈને જવાબ નથી આપ્યો, બે પ્રશ્નમાં તમે જવાબ આપ્યો, એક પ્રશ્ન પેલા બહેનોનો સાચો પડ્યો, એટલે તમારા બે સાચા, પેલા બે બહેનોના સાચા, એટલે બધાની ટાઈ પડી છે.
હા.
એટલે હવે એક લાસ્ટ પ્રશ્ન પૂછું અને લાસ્ટનો જવાબ જે આપે
નહીં નો.
એને ઇનામ, એને અમારા તરફથી ઇનામ. અને આ ઇનામ મારા તરફથી નહીં, આ ઇનામ આપણા જે સાહેબ છે એમણે સ્પેશિયલ કહ્યું છે કે જયેશભાઈ જાઓ અને બહેનોને આ પ્રમાણેની બસ મસ્ત એક્ટિવિટી કરાવો અને એ લોકોને ઇનામ આપો, તો એ લોકો શું છે કે ક્યાંક વાંચવાનો, સમજવાનો, શીખવાનો પ્રયત્ન કરશે. આપણો વિડીયો જેટલા લોકો જોશે બધાને આ પાંચ સવાલ જવાબ યાદ રહી જશે, કારણ કે એના અંદર નીચે લોકો કોમેન્ટમાં મેસેજ પણ કરે છે. આપણે જે દરરોજ રમીએ પણ છીએ. છેલ્લો મારો પ્રશ્ન છે, ચલો તો એનો સાત, તો પછી મારે તમને પાછો સાતમો સવાલ પૂછવો પડશે, કારણ કે મારે કોઈકના ઇનામ તો આપીને જવું જ છે. હવે એક ઇનામમાં તો તમે બાર જણા ટુકડો ને બધું તોડી નાખશો બધા ભેગા થઈ, જે તમારો વિશ્વાસ નહીં. ફરીથી પાછળથી કોઈને અવાજ આપીને એકબીજાને કહી દેવું હોય તો એ કહી દેવાની છૂટ.
આપણે બધા ઠોઠિયો જ છીએ.
સ્વીકાર લીધો, સ્વીકાર લીધો.
આમ ખાસ ભાઈ કેમેરો આમના ઉપર જ રાખજો, કેમે મને કોઈ નહીં જુએ વિડીયોમાં, સમજો.
મારા નહીં, આ બે ના રાખો યાર.
અરે બધાના ઉપર રાખો તમે તાર. હવે કેમેરો ના ના કશો, આ બધું અંદર જશે. કેમેરો છો આપણો, તમે બધો છો આખો બધો.
વજન વધી ગયું છે, થોડું પાછળ આવો.
ઓકે, તો
એસી એસી કિલો વજન.
એસી એસી કિલો સાહેબ, આશામાં આવ્યા હતા એટલે ચાલીસ કિલો
આશાબાઈ વજન.
આસામ આયા ત્યારે એટલે એટલે એક વાત તો નક્કી થઈ ગઈ કે આસામ આયા ચેડી તમારો ગ્રોથ થયો.
વિકાસ થયો, વિકાસ થયો,
વધ્યો.
આ બધાનું એવું નહીં લાગતું મનીષભાઈ કે આ લોકોનો આ લોકોનો તમારા બધાનો આંગણવાડીના સાથે સાથે તમારો ગ્રોથ ચાર્ટ ભરાવો છે.
વિકાસ થયો.
હા સાહેબ, પણ એ ના
હું સાહેબ, અમે તો
પણ સાહેબ લિમિટ ના બાંધવી પડે કે આટલા વધારે વજન વધારે તો એમના રજા આપી દે છ મહિના.
કોઈ વાત નહીં, તમે ત્યાં નજીક લાવી દો, બે જાઓ, કશો વાંધો નહીં. ચલો છેલ્લો સવાલ મારો, મને હવે ઊભા થવું પડશે.
બધી આવી ગઈ ને.
હમણાં તાજેતરમાં જ એક રોગ બહુ જોરદાર માર્કેટમાં આવી ગયો અને એના પાછળ આપણે બહુ બધું સર્વે કર્યું અને ખાસ તો એ તો બહુ બે વર્ષ ત્રણ વર્ષ થઈ ગયા, પણ એના પછી એક રોગ આવ્યો અને આપણે તમે જોયું હશે કે ઘરની દિવાલો અને કાચા મકાન એના અંદર ગળ્યા ચાંદીપુરમ.
કોરોના. અરે ચાંદીપુરા.
ચાંદીપુરમ.
ઓકે, ચાંદીપુરમ એક એવી માછી માખીથી થાય
ચાંદીપુરા.
માખી.
છે. ઓકે, અને એ આપણી જે ગરવ જે જે
દિવાલ.
સેન
હોય માછી માખી, એનાથી પણ લગભગ છ ગણી નાની.
દિવાલ દિવાલ. હા.
હવે પેલી માખી આટલી અડધો ઇંચ કે સેન્ટીમીટર, અડધો સેન્ટીમીટર હોય તો એ એનાથી એ છઠ્ઠા ભાગની નાની, એકદમ નાની.
હમ
એ ચાંદીપુરમ કઈ માખીથી થાય છે? એ માખીનું નામ બોલો. ભૂરી ના આવે.
ભૂરી નહીં સાહેબ, મઉ પર જ નામ સ મેથલી મેથલી કે એવું કઈ નામ સ, મેં વાંચ્યું હતું કંઈક.
મઉ પર છે. રાત્રે જ.
સેન્ડ ફ્લાય.
યસ, સેન્ડફ્લાય.
હાલે મનીષભાઈ.
મનીષભાઈ ને ઇનામ આપવાનું.
મની,
ના, સાચી વાત છે. હાલવાના એ બોલે એમને હાલવાનું.
હા, સાચી વાત છે.
સાહેબ, એ તો સાચી વાત છે, એ બોલ્યા.
સેન્ડ સેન્ડફ્લાય માખીથી થાય છે. ઓકે, તો પછી હવે તમારે મારે હજુ તમને એક સવાલ પૂછવો પડશે, કારણ કે હું જ્યાં સુધી એ ગિફ્ટ નહીં આપું ત્યાં સુધી નહીં જઉં.
હા, પૂછો પૂછો. પૂછો પૂછો.
આ બે ચાર જણો બેઠો હોય તો ખાલી મનમાં મનમાં બોલે જ જોઈ છે, બહાર તો આટલાથી આવતું જ
બોલ તો.
બહાર આવો તો
નહીં,
હા.
ના આવો સાહેબ, આવો નહીં સાહેબ.
આઉટપુટ નહીં.
એ બાજુ કેમેરો જવા દો કપણ
હા,
જાય છે બધા આવો તો.
કેમેરો જવા દો.
કેમેરો તો બધા ફરે છે,
ના સાહેબ,
તે બોલાવો એમને, પહેલા
કેમેરો એક
એ તો અમે
બોલાવો.
પણ જગ્યાએ.
તમે તમે મેલેરિયા પૂછો તો અમે એવું જ
તાલીમમાં તાલીમમાં જલ્દી ના બોલીએ. ના બોલવા વાળા તો નહીં જ બોલતા, બોલવા વાળા તો બોલી જ જાય.
ઓકે, સારું, ચલો તો એક સીધો અને સરળ સવાલ મારો.
સહેલો પૂછે લાગે.
આપણે હા, સહેલો જ પૂછું, સહેલો જ
સાચો ખોટો જેવાય બોલો તો ખરો.
એટલે આવડે બચા હાલ દે.
પૂછું. ઓકે, આપણે એચબીએનસી કરવા જઈએ છીએ અને તમે બધા એચબીએનસી કરો જ છો, અને એચબીએનસી કરતી વખતે તમે ઘેર બાળકોની વિઝિટ લો છો, માતાની પીએનસી વિઝિટ કરો છો. હવે આ જે તમે પીએનસી વિઝિટ એચબીએનસી કરો છો, હોમ ડિલિવરી થઈ હોય તો કેટલી કરવાની થાય વિઝિટ કહો?
છ.
તો હોય, વધારે હોય, વધારે હોય.
એ દિવસે પહેલી પહેલી જ મુલાકાત ત્યાં જ કરવાની, ડિલિવરી થઈ.
પહેલી જ મુલાકાત અને એમના એક સાત, છ પેલી અને
ટોટલ કેટલી થાય?
છ પેલી ને ચાર.
અને પ્રથમ કરીએ એની સાત.
હા,
તમારું કેવું?
આઠ આઠ થાય, એક વધી ને. આઠ ને એક આઠ, સાત પેલી ને એક આઠ ઘેર
તમારું
હા, સાત પેલી,
છ દિવસ, આઠ.
છ દિવસ, છ ના ત્રીજો, સાત.
હમ
પેલો નહીં.
ત્રીજો, સાતમો, ચૌદમો, એકવીસમો, અઠ્યાવીસમો, બેતાલીસમો, છ એ રહી અને એક આ રહી, એ સાત જ થઈ.
તમારું કેવું કોઈનું હવે કઈ ચેન્જ કરવા જેવું?
સાત. સાત.
સાત સાત
સાત જ થાય.
સાત સાત.
સાત સાત.
ચૌદ થાય.
ચૌદ ના થાય, સાત.
હોમ ડિલિવરી કેસમાં
એ નહીં, સાત દિવસની
સાહેબે હોમ ડિલિવરી કીધું.
તમારું શું નામ ભાઈ?
અનસુયા.
એમના ઉપર કેમેરો ફેરવો પેલો નજીક લાઈન.
હા, નજીક જાઓ.
તો સૌથી પહેલો જવાબ અનસુયાબેને આપ્યો છે, તો આજના વિનર અનસુયાબેન.
હા.
ભાઈ, એમને ખરેખર ઊભા થઈ જાઓ. સવાલ પૂછે. આપણે વિચાર એવો હતો કે ભાઈ આઠ દસ મિનિટનો વીડિયો બનશે અને આઠ દસ મિનિટના વિડીયોમાં આપણે વિનર જાહેર કરી દઈશું, પરંતુ બધા ચાર ચાર સવાલ બધા સરખા રહ્યા એટલે કોઈ સ્પેશિયલ વિનર ના થયું, એટલે મારે થોડા અઘરા અઘરા સવાલ પૂછવા પડે.
અનસુયા.
મેં કીધું કોઈ કંઈક પૂછે છે તો આજે આપણે આ જે છ સાત સવાલ પૂછ્યા એમાં હાઈએસ્ટ જવાબ અને છેલ્લે લાસ્ટના ટોપિકમાં જેણે હાઈએસ્ટ સાચો જવાબ આપ્યો એક જ સેકન્ડમાં, અનસુયાબેન પટેલ આજે વિનર થયા છે. તો અનસુયાબેન માટે એક વખતે તાળી. આ બાજુ જુઓ હવે અને નજીક આવી જાઓ. ઓકે, ચલો.